આ રણછોડરાયનું મંદિર સારંગપુર ખાડિયામાં આવેલું છે. આ ઘણું પ્રાચીન મંદિર, 700-800 વર્ષ જૂનું પ્રાચીન મંદિર છે. આ માણેકઠારી પૂનમે એટલે આ દેવ દિવાળીએ અહીંયા આગળ ઠાકોરજીનો પાટોત્સવ હોય છે અને અહીંયા એક મેળો ભરાય છે સિટીમાં. આ ઉત્સવ લોકો બહુ ધામધૂમ છે. આજે સારંગપુર રણછોડરાય મંદિરની અંદર આપ અત્યારે દર્શન કરી રહ્યા છો શ્રી બાંકે બિહારીજી. શ્રી બાંકે બિહારીજી દર્શનના સ્વરૂપ અત્યારે મારા દીકરો દેવંશ ટિકેન્દ્ર ભટ્ટ એને એક પ્રેરણા થઈ કે લાભ પાંચમના દિવસે હું કંઈક નવું કરું, કંઈક સારું કરું, ઠાકોરજી માટે કંઈક મારે નવું કરવું છે. આજે એણે એક મહિનાના અથાગ પ્રયત્ન પર જોવાનું નહીં, પણ જેને સ્વરૂપ આપવાની એની કલ્પના, એનો ભાવ હતો એ પ્રમાણે એણે વસ્ત્રો તૈયાર કર્યા. સાથે બેસી જાતે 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 રાત દિવસ ઉજાગરો કરી અને જે ઠાકોરજીના વસ્ત્રો તૈયાર કર્યા એણે એની ઠાકોરજી રાજા રણછોડની સાથે જાંબુવંતી માતા છે. તમે દર્શન કરશે, તમારી મનો ઈચ્છા મનોકામના પૂર્ણ કરશે. જય રણછોડ.